કવિ ડૉક્ટર વિરેન્દ્ર મોરારજી ડોલાસિયા. ગોધૂલી ટાણે રે ઝાલર સંભળાય, ગોધૂલી ટાણે રે ઝાલર સંભળાય, આવે અંતર્યે ઉમળકાનો રેલો, ને કાંઈ ને કાંઈ હું ઉછળતો જાઓ વહુ ગેલો. ગોધૂલી ટાણે રે ઝાલર સંભળાય, આવે અંતર્યે ઉમળકાનો રેલો, ને કાંઈ હું ઉછળતો જાઉં વહુ ગેલો. ખેતરને સીમથી પાછા રે ફરતા ચરણોને ભેટી છે ઉતાવળ. ખેતર ને સીમથી પાછા રે ફરતા ચરણોને ભેટી છે ઉતાવળ. નવેલી વહુના વિચારો રે કરતા, નવેલી વહુના વિચારો રે કરતા હૈયાએ વેઠી છે વિરહ પળ. વેળાસર વેળાસર ઘરે રે પૂગી જઈને મુઈ વિરહ પળને દઉં હડસેલો, ને કાંઈ ને કાંઈ હું ઉછળતો જાઉં વહુ ગેલો. ખીલી ગયા કેસરિયા રંગો સાંજુકી, ખીલી ગયા કેસરિયા રંગો સાંજુકી, ને રાતા થયા વાદળ આકાશ. પરવાળા જેવા, પરવાળા જેવા ઓલ્યા પાતળિયા હોઠે કોણે ભરી રે મધશી મીઠાશ. પરવાળા જેવા ઓલા પાતળિયા હોઠે કોણે ભરી રે મધશી મીઠાશ. હળોકથી હળોકથી ખોલશે રાહ જોઈ બેઠેલી વહાલુડી પરણેતર ડેલો, ને કાંઈ ને કાંઈ હું ઉછળતો જાઉં વહુ ગેલો. હળવુકથી ખોલશે રાહ જોઈ બેઠેલી વહાલુડી પરણેતર ડેલો, ને કાંઈ હું ઉછળતો જાઉં વહુ ગેલો. મહિયરથી વળાવેલી બાપુની લાડકીને સાસરીએ વાલમનો સાથ. મહિયરથી વળાવેલી બાપુની લાડકીને સાસરીએ વાલમનો સાથ. સંસ્કારથી સિંચેલી માવડીની લાડલીને નટખટ નણંદનો સંગાથ. સંસ્કારથી સિંચેલી માવડીની લાડલીને નટખટ નણંદનો સંગાથ. આથમણી દશે, આથમણી દશે દૂર સૂરજ ડૂબે ને તઈ ભાળું મારો સૂરજ ઉગેલો. આથમણી દશે દૂર સૂરજ ડૂબે ને તઈ ભાળું મારો સૂરજ ઉગેલો, ને કાંઈ ને કાંઈ હું ઉછળતો જાઉં વહુ ગેલો. ગોધૂલી ટાણે રે ઝાલર સંભળાય, આવે અંતરીએ ઉમળકાનો રેલો, ને કાંઈ ને કાંઈ હું ઉછળતો જાઉં વહુ ગેલો, ને કાંઈ હું ઉછળતો જાઉં વહુ ગેલો, વહુ ગેલો, વહુ ગેલો.